ભરેલા મરચાંના ભજીયા બોલાવી દે અને શાકની પણ જરૂર ના પડે એવા સરસ આજે હું તમારી જોડે ભરેલા મરચાંની રેસીપી શેર કરી રહી છું.
સૌપ્રથમ આપણે મસાલો રેડી કરીશું. એના માટે આખા દાણા, જીરું અને અજવાઈન લઈને એને સહેજ આપણે ખાંડી લઈશું કંઈક આવી રીતે. હવે એને સાઈડમાં મૂકી દઈશું. વન ફોર્થ કપ જેટલું આપણે સિંગ લઈશું, એને એકદમ ધીમા તાપે શેકી લેવાની છે. એ જ્યારે શેકાય છે એટલે વન ફોર્થ કપ જેટલું આપણે તલ લેવાના છે, એને પણ શેકી લેવાનું છે. હવે આપણે અડધી વાટકી જેટલું ચણાનો લોટ લઈશું, એને પણ એકદમ ધીમા તાપે શેકી લઈશું જ્યાં સુધી સારી સ્મેલ આવે. હવે સિંગના ફોતરા કાઢીને સિંગને અને તલને અધકચરા વાટી લેવાના છે. હવે ચણાનો લોટ લઈ લઈશું, એમાં વાટેલા અધકચરા સિંગદાણા અને તલ ઉમેરીશું. હવે જે આપણે ખાંડીને મસાલો રાખ્યો તો એ ઉમેરીશું. એક ચમચી જેટલું આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની છે. તમારી જોડે આખા લીલું લસણ હોય તો નાખજો, નહીં તો ચાલશે. હવે એની અંદર આપણે મીઠું સ્વાદ મુજબ ઉમેરવાનું, અડધી ચમચી જેટલું અમચૂર પાવડર, લાલ મિર્ચ પાવડર, ધનિયા જીરું પાવડર અને થોડું આપણે હલ્દી પાવડર ઉમેરીશું અને થોડી આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. હવે એમાં ખાસ કરીને અડધી ચમચી જેટલું વરિયાળી ઉમેરવાની, જેથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે. હવે બેથી ચમચી જેટલું આપણે એમાં લીંબુનો રસ ઉમેરવાનું અને ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. બધાને સરસ રીતે મિક્સ કરીને એનો મસાલો રેડી કરી દેવાનો. ભાવનગરી મરચાં લેવાના, એને સરસ રીતે વોશ કરીને લૂસીને એને કંઈક વચ્ચેથી આવી રીતે કાપીને એની અંદરની જે નસો હોય એને આપણે કાઢી લેવાનું છે કંઈક આવી રીતે. થાય તો બિયા બી કાઢી લેવાના. જ્યારે બધું સરસ રીતે કપાઈ જાય પછી આપણે એની અંદર મસાલો ભરવાનો છે. મસાલો આપણે ખાસ કરીને ધ્યાન રાખવાનું કે આપણે સરખો મસાલો ભરવાનો છે, થોડો થોડો મસાલો નથી ભરવાનો અને આવી રીતે દબાઈને મસાલો ભરવાનો, જેથી મરચાં ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે. બસ આવી જ રીતે આપણે બધા મરચાંને ભરીને રેડી કરી દેવાનું છે. જો તમે વિડીયોમાં જોઈ શકતા હશો કઈ રીતે મેં મરચાં ભર્યા છે. થોડો મસાલો આપણે બાકી રાખવાનો ઉપરથી ભભરાવા માટે. હવે એક જાડું તોડું લેવાનું છે, એમાં આપણે થોડું તેલ નાખવાનું, લગભગ બે મોટા ચમચા જેટલું. હવે એમાં જે આપણે મરચાં ભરીને મૂક્યા હતા એને બધાને આવી રીતે આપણે ગોઠવી દેવાના છે. ઢાંકીને એને બે મિનિટ માટે એક બાજુ સરસ રીતે શેકાવા દેવાનું અને સહેજ આપણે પલટી દેવાનું બે મિનિટ પછી. આવી રીતે આપણે ત્રણ વાર કરવાનું, જે રીતે બધી જ બાજુથી સરસ મરચાં શેકાઈ જાય. જ્યારે બધી બાજુથી સરસ મરચાં શેકાઈ જાય પછી એની ઉપર આપણે જે કોરો મસાલો બાકી રાખ્યો તો એ ભભરાઈને સરસ રીતે મિક્સ કરીને એની ઉપર હવે આપણે પાણી છાંટીશું, જેથી સહેજ બી અગર આપણા મરચાં કાચા હોય તો સરસ રીતે શેકાઈ જાય. એની ઉપર આપણે થોડું થોડું આવી રીતે હાથેથી પાણી છાંટવાનું છે. હવે એને બેથી ત્રણ મિનિટ માટે સરસ રીતે થવા દેવાનું અને જો કંઈક રેડી છે આપણા એકદમ સરસ ભરેલા મરચાં. આ મરચાં ખાવાની ખરેખર બહુ જ મજા આવે છે. મરચાંના ભજીયા બોલાવી દે એટલા ટેસ્ટી આ મરચાં બનીને રેડી થાય છે અને ખાવાનો સ્વાદ પણ વધારી દે. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.